ચાલીસ હજાર દ્વારકા એરે જોડવાનું પરાક્રમા નવી પેઢીએ કે આ રાસની તો શું વાત કરીએ આવું તો વિશ્વમાં જે થોડીક ઘટનાઓ બને એ પૈકીની એક ઘટના જેવું આપણી અહીર સમાજની બહેનોએ કર્યું પછીની એક વાત કરી કે આ લોકો ને ખબર નથી ચાલીસ હજાર બહેનો તો હતી પણ પચીસ હજાર કિલો હોય આહિર નાંદ તો તો દેવકી ધારા દીકરાનું ક્યાંય નહી આ એક જ રચના જેમણે કરી હોય એને પણ હું એને વંદન કરું છું રચના કરવા એ આપણી સમાજની જે શાખ છે અને એ શાખને એમના વારસદારો તરીકે તમે નિભાવી છે એમાં હમણાં તમે જે દ્વારકામાં રાસ કર્યો તાલ માં રાસ લે એવું દ્રશ્ય ખડું કર્યું અને રાસ મથુરા આરે જોડાયેલો હતો ગોકુળ જોડાયેલો હતો એને દ્વારકા એને જોડવાનું પરાક્રમ આ નવી પેઢી હતી એના સમાચાર ત્યાં દિલ્હી તો પહોંચી જ ગયા હોય અને અમારી એક બેઠકમાં સાહેબે એવું કીધેલું મોદી સાહેબે કે આ રાસની તો શું વાત કરીએ આવું તો વિશ્વમાં જે થોડી ઘટનાઓ બને એ પૈકીની એક ઘટના જેવું આપણી સમાજ ની બહેનોએ કર્યું પછીની એક વાત કરી કે આ લોકોને ખબર નથી કે અહીંયા ચાલીસ હજાર બહેનો તો હતી પણ પચીસ હજાર કિલો હોનું હતું આ વાત હસવા જેવી તો લાગે છે ખુશ થવા જેવી લાગે છે પણ એ પણ એક આપણા સમાજની અને દેશની અને રાજ્યની પ્રગતિની પણ નિશાની છે એ પણ એની સાથે જોડાયેલું છે ભગવાન થયા છે આપડા કે એમણે વ્યવસાય તરીકે પ્રવૃત્તિ તરીકે ગોપાલન કર્યું પોતે કર્યું અને એમણે સમાજને દિગ્દર્શિત કર્યું કે આ કરશો તમે દુઃખી નહીં થાવ અને આજે સ્થિતિ એવી થઈ છે મિત્રો આર્થિક બાબતોની ચર્ચાઓ અત્યારે તો છૂટે પાલે અને દેશમાં મોદી સાહેબના નેતૃત્વમાં ભારત પાંચમી આર્થિક સ્થિતિ બની ગયું એટલે એની ચર્ચાઓ ઘણી ચાલે છે અને મોદી સાહેબે તો ત્રીજી ચૂંટણી ત્રીજી વખત વડાપ્રધાન થવાનું અને દેશને દુનિયાની ત્રીજી આર્થિક તાકાત બનાવી દેવાનું વચન આપ્યું છે અને હવે તો આખી દુનિયા એક વાત સ્વીકારતી થઈ ગઈ છે મોદી સાહેબ બોલે એટલે થાય એમાં હવે દેશમાં કોઈને શંકા રહી જ નથી દુનિયાવાળા હોતે માનવા મીડ્યા છે કે ત્રીજી આર્થિક તાકાત ભારત થશે અને મને આ સભામાં જણાવતા ખુશી થાય છે કે હમણાં હમણાં એવા સમાચાર શરૂ થઈ ગયા છે કે ચોથા નંબર ઉપર તો ત્રણ ચાર મહિનામાં આવી જવાના એ એવી વાતો તો સમાચાર એમને વિશ્વના અન્વેષણો આપણે તો ચૂંટણીમાં પીડ્યા છીએ તોય ચાલુ થઈ ગયા એટલે ત્રીજા નંબર ઉપર જવાના છે એમાં કોઈને શંકા નથી આખા દેશમાં આખી દુનિયામાં સાત આઠ જણા છે એ નથી માનતા હવે એમાં આપણે કઈ હરીભાઈ પડવું એ સમજ છે જેથી એને સમજવું કારણ કે એ ઘણી ચીજો નથી સમજતા એટલે એની સમજાવવા હાટું આપણે ટાઈમ બગાડવાની જરૂર નથી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાતમાં ચૌદ વર્ષ મુખ્યમંત્રી શ્રી તરીકે શાસન કર્યું અને દસ વર્ષથી ભારતના વડાપ્રધાન તરીકે નેતૃત્વ આપણને આપી રહ્યા છે સાથીઓ ગુજરાતમાં જે પ્રકારે એમણે શાસન કર્યું ને એની સુગંધ દેશમાં પ્રસરી ગઈ અહીંયા આપણને ચોવીસ કલાક વીજળી આપી ત્યારે દેશમાં ક્યાંય ચોવીસ કલાકની વાત હતી જ નહીં દેશમાં ને માંય નહોતી કોઈ ચોવીસ કલાકની માગણી વાળા નહોતા અમને વધુમાં વધુ એવી માગણી અમારી પાસેથી આવતી હતી વાળું ટાણે ન જાય એટલું કરો તો બહુ હાર ને આપણી માગણી ચોવીસ કલાક વાળી નહોતી આપણી માગણી એકસો આઠ ની હતી ને આપણને ખબર જ નહોતી કે આવું કંઈ ડાયલ કરી ને ગાંડી આવે આપણે તો ડાયલ કરી તો ઉઘરાણીવાળાની એને ચોંટી જાય હું તને જ ગોતતો તમે જે દૂનો ધન લગાડતો તો એ અનુભવ આપણા હતા ગાડી આવે એવા કોઈ અનુભવ આપણી પાસે નહોતા અમેરિકાથી બીજા દેશોમાંથી લોકો આવતા હોય એ કહેતા હોય ક્યાં આમ કે આપણે ગાડી ત્રાહી પાર્ક કરી હોય ને જો ફાડોશી ફોન કરી દે તોય પોલીસ આવી જાય અધિકારીઓ આવી જાય આવું બધું આપણે સાંભળતા હતા પણ આપણે ત્યાં આવું આવે એવું સાંભળ્યું નહોતું ઈ પણ મોદી સાહેબે આપણને આપ્યું અને આ બધી ચીજોની આજુબાજુના રાજ્યોમાં એટલી સરસ અસર પડી એ વખતે હું પાર્ટીના કામે બીજા રાજ્યોમાં જાતો અને ત્યાં ચર્ચામાં એવું નીકળે કે અમારા રાજ્યમાં ત્યારે આપણે ગુજરાત વિકસિત રાજ્ય બની રહ્યું છે ગુજરાત મોડેલ મોદી સાહેબે બનાવ્યું છે એવું બધું હાલતું હોય એટલે પૂછે કે ભાઈ અમારા રાજ્યમાં તમારા રાજ્યમાં તફાવત શું છે એટલે હું એક લીટીમાં એવું કેતો કે અમારે જાતી નથી તમારે આવતી નથી વીજળી તો એ લોકોને મગજમાં બે જતું અને આમે ચોવીસ કલાકની વાત કરી તો અન્ય પાર્ટીના સંસદ સભ્યો ગુજરાતમાં આટો મારવા આવ્યા હતા કે ચોવીસ કલાક હાલે થોડું એને એમ કે સન્ડે આપતા હશે કે મંડે આપતા હશે એક દિવસ ચોવીસ કલાક એને એવી ખબર નહોતી પણ એમણે બધા સ્વીકારેલું આ પ્રકારનું રાજ્યમાં શાસન કરીને ભારતના લોકોના આશીર્વાદથી દેશના વડાપ્રધાન બન્યા પછી સાહેબ એમણે જે પ્રકારે દેશને નેતૃત્વ આપ્યું એને કારણે આપણે કોરોનાના મહાસંકટમાંથી એવી રીતે બચી ગયા કે આજે વિશ્વએ એવું લખવું પડે છે કે કોરોનાનું મેનેજમેન્ટ ભારતે કર્યું દુનિયાનો કોઈ દેશ કરી અને એવા ગંભીર સંકટોની વચ્ચે પણ અર્થતંત્રને નો બેહવા દીધું અર્થતંત્રને એક ધાર પ્રગતિ કરાવી વિશ્વની અંદર યુદ્ધ માહોલ હાલે એની વચ્ચે વિશ્વને વસુદેવ કુટુંબકમ નો નારો આપ્યો દુનિયાને જાય પહેલી વખત એવી ખબર પડી G20 નું આયોજન દુનિયામાં જ્યાં જ્યાં થયું ને ત્યાં એ લોકો એને આમ આખા કવર કરી કરીને સિક્યુરિટી ને સલામતીના મોટા મોટા પગલાઓ ભરીને જ્યાં G20 હાલતી હોય ત્યાં જકલુઈ નો ફરકે એવી રીતે જી ટ્વેન્ટીઓ થઈ અને આપણા દેશમાં મોદી સાહેબના નેતૃત્વમાં જી ટ્વેન્ટી આવી તો દિલ્હીમાં તો લોકોએ એને માણ્યું પણ પણ આખા એ દેશના તમામ રાજ્યોની અંદર કાર્યક્રમો આ પ્રકારનું જે નેતૃત્વ મોદી સાહેબે આપ્યું એને કારણે આજે મોદી સાહેબ વિશ્વ નેતા તરીકે દોસ્તો પ્રસ્થાપિત થઈ ચૂક્યા છે અને મને કહેતા ગર્વ થાય છે સાહેબ કે હમણાં રશિયાએ યુક્રેન ઉપર અણુ હુમલો કરવાની ધમકી આપી અને અડધી દુનિયાની ઊંઘ ઉડાડી દીધી અણુ ધડાકો થાય ને પછી તો આમને સામને ગમે તેવી વાતો થઈ શકે એટલે દુનિયા ચિંતામાં પડી ગઈ હતી યુનો પણ હતું અમેરિકા પણ હતું અન્ય મહારાષ્ટ્રો પણ હતા મહાસત્તાઓના વડાઓ પણ હતા પણ કોઈ કશું ના કરી શક્યા સાથીઓ આપણા નરેન્દ્ર ભાઈ મોદી એ રશિયાના પ્રમુખ ને ફોન કરીને કીધું કે સમગ્ર માનવ જાતના હિતમાં આ પગલું તમારે ન લેવું જોઈએ અને એમણે એને માન્ય કર્યું છે કેવડી મોટી વાત છે હું આહીર સમાજની આ ભર સભામાં પૂછવા માંગુ છું કે આને ભારતનો વટ કહેવાય કે ન કહેવાય સાથીઓ આપણને આ દ્રશ્યો જોવા મળ્યા આપણી આંખે આપણને આવા દ્રશ્યો જોવા મળ્યા આપણા વડાપ્રધાન વિદેશમાં તો ખબર ન પડતી કે બહાર હતા અહીંયા હતા હોય તો તો પછી પડ્યા ભાવમાં એવું હેલા રાખે પણ આજે મોદી સાહેબ નો પ્રવાસ વિદેશની અંદર થાય તો અમેરિકાની અંદર ઓસ્ટ્રેલિયાની અંદર હવે તો ત્યાંના વડાઓ રામ રામ કરતા થઈ ગયા રામ રામ કરીને મોદી સાહેબનું સ્વાગત કરે છે ત્યાં સુધી આપણા દેશની શાખ વિશ્વની અંદર પ્રસ્થાપિત કરવાનું કામ મોદી સાહેબે કર્યું હોય સાથીઓ આપણે સૌ સાક્ષી છીએ કે કેટલાય સરહદ પારના આતંકી હુમલાઓ આપણે સહન કર્યા દેશની અંદરના આતંકી હુમલાઓ આપણે સહન કર્યા કેટલાય નાગરિકો અને કેટલાય આપણા જવાનો એ આતંકવાદના બલી ચીડ્યા પહેલી વખત મોદી સાહેબના નેતૃત્વમાં આતંકીઓના આકાને એના ઘરમાં જઈને મારવાનું પરાક્રમ આપણા જવાનો એ કર્યું હું જયારે આ બધી ઘટનાઓનું વર્ણન આપની સામે કરું છું સાથી તો તમને આમ દિલમાંથી પૌરા થતો હોય છે કે આપણા દેશની સરકારો એ આવું કર્યું આપણા જવાનો એ આવું કર્યું અને એ ઘટનાઓમાં વિપક્ષનો રોલ કેવો રહ્યો મેં કોરોનાના વખાણ કરાવ્યા તો કોરોનાની મહામારીમાં વિપક્ષે શું કર્યું આવા સર્જિકલ સ્ટ્રાઈક નો કાર્યક્રમ થયો એમાં એમણે શું કર્યું સાહેબ એમણે કહ્યું કે આના પુરાવા આપો સર્જિકલ સ્ટ્રાઈક ના પુરાવો પુરાવા દાર્શનિક પુરાવો નથી જડતો દુશ્મન ના દેશમાં એના ગામમાં ઉતરીને ત્યાં આતંકવાદી ને મારીને પાછા આપણા જવાનો આવે એની ને ધન્યવાદ આપવા પડે મર્દ બચાવો નો અને એને બદલે એના પુરાવા માંગે મિત્રો તમને ચોખવટ કરી દઉં સર્જિકલ સ્ટ્રાઇક એટલે હું સર્જિકલ સ્ટ્રાઇક એટલે અંધારામાં કોઈ ભાળે નહીં એમને ઉતરી જવું ને મારીને ભાગીને એનું નામ સર્જિકલ સ્ટ્રાઇક નથી સર્જિકલ સ્ટ્રાઇક આંતરરાષ્ટ્રીય યુદ્ધના નિયમો પ્રમાણે કરવાની એક પ્રકારની હુમલાની વિધિ છે આંતરરાષ્ટ્રીય કાનૂન તળે થાય છે એમાં દુશ્મન દેશમાં આપણે જઈ શકીએ પણ ત્યાંના એક પણ નાગરિકને એનું મૃત્યુ ન થવું જોઈએ અંધારામાં તમે મારવા માંડો ને પાંચ એના નાગરિક મરી જાય તો એ સર્જિકલ નો કહેવાય ગુનો ગણાય એટલે આતંકવાદી જ મરવો પડે મારી અને સફળતાપૂર્વક તમારે પાછું આવવું પડે અને પાછા આવતા તમારે એના દેશને જાણ કરવી પડે કે આ જગ્યાએ અમે આટલાનું આ કામ કર્યું છે એને એ લોકો પ્રમાણિત કરે તો એને સર્જિકલ સ્ટ્રાઇક ગણવામાં આવે અને એવું પ્રમાણિત પાકિસ્તાન વાળા એ આઈનો પુરાવા માંગે છે તમે કલ્પના કરો કે એનો પુરાવા આપવાનું થાય શું કરવાનું આપણા જવાનો ત્યાં ઉતરે આતંકવાદીઓને મારે પછી સરપંચ ને ઉઠાડવાના ભાઈ આની પાવતી આપો હાલિયા માલિયા જમાલિયા મેરા એવી રીતે હોય કે વિપક્ષ આ વ્યવહાર એવો છે મિત્રો એ આપણી દેશના લોકતંત્ર સાથે સુસંગત નથી આપણા જવાનોનું મોરલને તોડી શકે એ પ્રકારનું કામ કરતા વિપક્ષને સજા કરવા માટે આ વખતે મતદાન કરો એવી વિનંતી હું આપ સમાજને કરવા એવું સર્જિકલ સ્ટ્રાઈક સામે પ્રશ્ન ઉઠાવનારને પનિશમેન્ટ કરવા માટે આપ જ્યારે મત કુટીરની અંદર જાઓ ને ત્યારે તમે એ પ્રકારે બટન ને દબાવજો તમને પણ મનમાં હું એવા એવા નિવેદનો આપ્યા કે રસી લેતા જ નહીં આ ભાજપ ની રસી છે આ રસી લેહો નપુસંગ થઈ જાઓ પછી ખબર પડી કે આમાં ના લઈએ તો રેશનિંગ કાર્ડ માં નામ નીકળી જાય છે એટલે પછી વેલા ઉઠી ને આવ્યા મને આપો મારા કાકા ને આપો તમે ધાર્યું તો શું એમ તમે મને એ નથી સમજાતું કે તમે રસી નો લે લોકો એવું કેમ્પેન શેને માટે કરતા હતા મારી એવી સમજણ છે મિત્રો કે લોકો રસી ના લે તો મરી જાય લોકોના પાથરા પડી જાય તો એને કેટલો આનંદ કરવાનો હતો મોદીની સરકાર નિષ્ફળ ગઈ

મિત્રો આપણા રાષ્ટ્રના વિકાસની અંદર બાધક છે પચાસ વર્ષના શાસનની અંદર વિકાસને આપણને દેખાવાઈ દીધો છે એરપોર્ટ હોય રેલવે હોય બસ સ્ટેન્ડ હોય પાણી હોય રોડ હોય દવાખાના હોય આ બધી જ બાબતોની અંદર જે ફેરફારો આપણને ઉડીને આંખે વળગી એવા થયા છે અને હવે એને જે આગળ લઈ જવા માટેના નિર્ધાર મોદી સાહેબે કર્યા છે આ સભામાં મારે કેવું છે મિત્રો કે મોદી સાહેબ હમણાં સંબોધનમાં એવું કે છે કે હું મારા દેશના પરિવારજનો એમ કઈ સંબોધન કરે છે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને પોતાનો પરિવાર માને છે વર્ષ દિવસથી સાહેબ તો ભાષણ આવું કરતા હતા પણ ચૂંટણીનું સંકલ્પ પત્ર આવ્યું અને એની અંદર જ્યારે મેં એક વિગત વાંચી કે સિત્તેર વર્ષની ઉંમર જે વડીલોની હશે એ તમામને આયુષ્યમાન કાર્ડ આપી દેવામાં આવશે એનો અર્થ એ થયો કે મોદી સાહેબ દેશવાસીઓને પરિવારજનો કહેતા હતા એટલે એના પરિવારની વડીલોની જવાબદારી ભારત સરકારના ખભા ઉપર મૂકી દીધી એના પરિવારોને એની જવાબદારીમાંથી મુક્ત કરી દીધા એમાં કોઈ આવક નહીં કોઈ સમાજ નહીં કોઈ ધર્મ નહીં કોઈ જ્ઞાતિ નહીં સિત્તેર વર્ષ એને આયુષ્યમાન કાર્ડ મળી જશે વડીલોની સંપૂર્ણ જવાબદારી એ ભારત સરકારના ખર્ચે થશે એના પરિવારો ઉપરથી એનો બોજો પોતાની ઉપર લઈ લીધો એટલે સાચ અર્થમાં મોદી સાહેબ એકસો ચાલીસ કરોડ પરિવારોના જે આપણા સમાજ છે એના પરિવારજન માટેનું એમણે પાકા પાયાનું સાબિતી આપે એ પ્રકારનું કૃત્ય કરવાનું નથી કર્યું આવા માહોલમાં સાહેબ આ ત્રીજી વખત પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બને એને માટે આપણે મતદાન કરવાનું છે ત્યારે મારી બહેનોને એક વિનંતી કરવી છે આ સભામાં કે તમારા ખાના ઉપર ઘણા રેકોર્ડ નોંધાઈ ગયા છે અને આ વખતે મતદાનની અંદર પણ બહેનો તમે નક્કી કરો

રામ ની પધરામણી થઈ ગયા પછી પહેલી ચૂંટણી છે એનો એક પડકારો તો આપણે સામે દેવો પડે કે ન પડે દુવારકાની અંદર ડૂબકી લગાવ્યા પછીની પહેલી ચૂંટણી છે એ નોતું જોયું મોદી સાહેબ જોઈએ એવા અને જોજો તમે દિવસો હવે જાજા ગણવાના નથી ન્યા ઈ ડૂબકી લગાવવા માટે જો દુનિયાવાળા લાઈન નો લગાડે મને સંભાળ સાહેબે આ કચ્છનું રણ એ કઈ મોદી સાહેબ ત્યાં ઓનલાઈન બુકિંગ કરવું હોય તો આપણને જગ્યા મળતી નથી ટેન્ટ સિટી લગાવી અને જંગલમાં મંગલ કરી દીધું આ પ્રકારે સાહેબ જે પ્રકારે દેશની સાંસ્કૃતિક ધરોહરને વિકાસની સાથે સાથે આગળ વધારી રહ્યા છે રામ મંદિર બનાવ્યું પાંચસો વર્ષ નો પ્રશ્ન ઉકેલ્યો મહાકાળી મંદિર ઉપર સાડી પાંચસો વર પછી ધજા ચડી આપણને ખ્યાલ નતો આપણે તો ગીત ગયા રે કે નોરતા માં પાવા તે આમાં પાવા વાળી રે માં પરવરીયા ગુજરાત પાવા વાળી રે પણ ત્યાં ધજા નોતી શકતી મોદી સાહેબ ને હાથે હાડી 500 ગળો પછી ને ધજા શકે બે દ્વારકા દર્શન કરવા માટે સીધો હાઈવે બની કે કાશી કોરિડોર ઉજ્જૈન ની અંદર જો તમે જાઓ તો આપણને એમ લાગે કે આપણે ઉજ્જૈનમાં આવ્યા છીએ કોઈ બીજી જગ્યાએ આવ્યા છીએ એની સાથે સાથે ગરીબોના મકાન પણ બને અને ચંદ્ર ઉપર આપણું યાન પણ ઉતરે બધું હારે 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 આવા પ્રકારનું નેતૃત્વ જયારે આપણને મળ્યું હોય મિત્રો ત્યારે એને અનુરૂપ મતદાન પણ થવું જોઈએ અને આહિર સમાજ જયારે સંગઠિત સમાજ તરીકે પોતાની ઓળખ પ્રસ્થાપિત કરી ચૂક્યો હોય ત્યારે એ સમાજ સો ટકા મતદાન કરવાનું લક્ષ્યાંક રાખે મંચ ઉપર બેઠેલા જુદા જુદા વિભાગના અને સમાજના પ્રમુખોને મારી વિનંતી છે કે આ વખતે આહિર સમાજ સો ટકા મતદાન કરશે એ પ્રકારનું આ બે ત્રણ ચારથી આપણી પાસે છે એમાં આયોજન કરી અને એ દિશામાં આખાએ રાજ્યની અંદર રાજકોટની અંદર હું ઉમેદવાર છું મને મત આપજો એ અપીલ થઈ ગઈ પણ આખા એ રાજ્યની અંદર આહિર સમાજ કમળની પડખે ઊભો છે એની પ્રતિતિ આહિર સમાજ દ્વારા થાય એવી વિનંતી સાથે વિરમું છું આપ સૌનો ખૂબ ખૂબ ભારત માતા કી જય ભારત માતા કી જય અબકી બાર જય દ્વારકાધીશ